નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આપણે આજે વાત કરીશું કે જે ખેડૂત મિત્રો આપણું ફાર્મર આઈડી બનાવ્યું તેનું મિત્રો પીડીએફ કેવી રીતે ડાઉનલોડ કરવું તેના વિશે આપણે મિત્રો વિડીયોમાં વાત કરીશું. તો વિડીયો ઉપર બન્યા રહેજો છેલ્લે સુધી. તો મિત્રો, ચેનલ પર પહેલી વખત આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. મિત્રો, તો આપણે સૌપ્રથમ આપણે ફાર્મર આઈડીની જે વેબસાઇટ છે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી, તેની વેબસાઇટ ઉપર જઈ તમે તેને તમારે ઓપન કરવાની રહેશે. તો મિત્રો, આ ઓપન કરશો એટલે મિત્રો આપણને એક આવું પેજ જોવા મળશે. તો મિત્રો, આપણે જે પહેલાં ફાર્મર રજિસ્ટ્રી ખેડૂત આઈડી બનાવવા માટે જે આપણે આઈડી અને પાસવર્ડ જે આપણે સેટ કરેલા હતા તે મિત્રો અહીંયા આઈડી અને પાસવર્ડ તમારે એન્ટર કરવાના રહેશે. ત્યાર પછી કેપ્ચા કોડ નાખીને તમારે અહીંયાથી પહેલાં લોગિન કરવાનું રહેશે. તો મિત્રો, અહીંયાથી ખેડૂતનું જે ઓપ્શન છે તેના ઉપર સિલેક્ટ કરી આપણે આપણું આઈડી નંબર અને પાસવર્ડને અહીંયા એન્ટર કરી કેપ્ચા કોડ નાખીને આગળ વધીશું. મિત્રો, અહીંયા આપણે આઈડી નંબર અને પાસવર્ડ નાખ્યા પછી કેપ્ચા કોડ નાખીને લોગિન ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, અહીંયા આપણું સક્સેસફુલ આપણું એકાઉન્ટ લોગિન થઈ જશે. તો મિત્રો, આપ અહીંયા જે આપણે ખેડૂત આઈડી બનાવી છે તે ખેડૂતનું મિત્રો અહીંયા આપણને નામ જોવા મળશે. તો મિત્રો, અહીંયા સાઈડમાં આપણે એનું સ્ટેટસ પણ ચેક કરી શકીએ છીએ કે આપણું ફોર્મ હજી સુધી આપણે અપ્રૂવ થયું કે રિજેક્ટ કરવામાં આવ્યું છે તેના વિશે આપણે મિત્રો સાઈડમાં આપેલા જે ઓપ્શન છે નોંધણી સ્થિતિ તપાસો તેના ઉપર આપણે ક્લિક કરવાનું. એટલે મિત્રો, અહીંયા આપણું જે આઈડી બનાવવામાં આવી તેના વિશે મિત્રો અહીંયા અપ્રૂવ ને રિજેક્ટ મંજૂર થયું છે કે તમારે ના મંજૂર થયું છે તે તમારે અહીંયા સ્થિતિ બતાવવામાં આવશે. જે મિત્રોને બાકી છે તો મિત્રો અહીંયા બાકી જોવા મળશે અને મંજૂર થયું છે તો મંજૂર લખેલું મિત્રો ત્યાં જોવા મળશે. એના પછી મારી સ્થિતિ માહિતી જુઓ તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, અહીંયા આપણે ક્લિક કરીશું એટલે સાઈડમાં આપણે જે ખેડૂત મિત્રોનું આપણે ફાર્મર આઈડી બનાવ્યું, મોબાઈલથી સેલ્ફ રજિસ્ટ્રેશન કર્યું. તો મિત્રો, અહીંયા સાઈડમાં આપેલા આપણે પીડીએફ ડાઉનલોડ કરો તેના ઉપર જઈ આપણે પીડીએફ ત્યાંથી આસાનીથી ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, અહીંયા આપણે પીડીએફ ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, અહીંયા થોડો ટાઈમ લીધા પછી મિત્રો આપણને અહીંયા સક્સેસફુલી આપણું પીડીએફ તમારા મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આપણે નવા વિડીયોની સાથે.